નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. યુદ્ધ પહેલાં યુધિષ્ઠિર ભીષ્મ પાસે કેમ ગયા હતા? ચાલો જાણીએ આ વિડીયોમાં. મહાભારતના યુદ્ધ પહેલાં જ કૌરવો અને પાંડવોની સેના સામે સામે આવી હતી. યુદ્ધ શરૂ થાય તે પહેલાં પાંડવોના મોટા ભાઈ યુધિષ્ઠિરે તેના શસ્ત્રો રથ પર મૂક્યા અને કૌરવ સેના તરફ પગપાળા આગળ વધ્યા હતા. યુધિષ્ઠિરને કૌરવો તરફ જતા જોઈને ભીમ અને અર્જુને પૂછ્યું, ભાઈ, તમે ક્યાં જાઓ છો? યુધિષ્ઠિરે ભીમ અને અર્જુનને જવાબ ન આપ્યો અને આગળ વધવાનું ચાલુ રાખ્યું. તે સમયે પાંડવોએ વિચાર્યું કે યુધિષ્ઠિર કૌરવો સમક્ષ આત્મસમર્પણ કરવા જઈ રહ્યા છે. ભીમ અર્જુને શ્રીકૃષ્ણને કૃપા કરીને કંઈક કરવા કહ્યું, નહીં તો ભાઈ યુદ્ધ પહેલાં શરણાગતિ સ્વીકારી શકે છે. બીજી તરફ કૌરવો સેનામાં પણ એવી જ વાતો થવા લાગી કે યુધિષ્ઠિર શરણે આવી રહ્યા છે. શ્રીકૃષ્ણએ પાંડવોને કહ્યું કે યુધિષ્ઠિર શું કરવા જઈ રહ્યા છે તે હું જાણું છું, તમારે ધીરજ રાખવી જોઈએ. યુધિષ્ઠિર ભીષ્મ પિતામહની સામે પહોંચ્યા અને હાથ જોડીને ઊભા રહ્યા. દૂરથી જોતા બધાને એવું લાગતું હતું કે યુધિષ્ઠિરે શરણાગતિ સ્વીકારી લીધી છે, પરંતુ આ સત્ય એ હતું કે યુધિષ્ઠિરે હાથ જોડીને ભીષ્મને કહ્યું હતું કે દાદા, કૃપા કરીને આદેશ આપો કે અમે તમારી સામે લડી શકીએ, યુદ્ધ કરી શકીએ. ભીષ્મ ખુશ થયા અને કહ્યું કે જો તમે અનુમતિ ન માગી હોત તો હું ગુસ્સે થઈ ગયો હોત. જા, તને લડવાની પરવાનગી છે. શ્રીકૃષ્ણએ દરેકને સમજાવ્યું કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે પણ તમે કોઈ પણ મોટું કામ કરો ત્યારે તમારે સૌથી પહેલાં વડીલોના આશીર્વાદ અને અનુમતિ લેવી જોઈએ, તો જ વિજય પ્રાપ્ત થાય છે. ભીષ્મ પછી યુધિષ્ઠિરે પણ દ્રોણાચાર્ય પાસે યુદ્ધની પરવાનગી માગી હતી. દ્રોણાચાર્યે એમ પણ કહ્યું કે હું ખૂબ જ ખુશ છું અને તમારી જીત માટે હું તમને આશીર્વાદ આપું છું. મહાભારતમાંથી શિખામણ. આ ઘટનાનો બોધપાઠ એ છે કે આપણે જે બાબતોને સંપૂર્ણ સત્ય તરીકે જોઈએ છીએ તેને ક્યારેય સ્વીકારવી જોઈએ નહીં. જ્યાં સુધી વસ્તુઓ સંપૂર્ણપણે સ્પષ્ટ ન થાય ત્યાં સુધી કોઈ નિર્ણય ન લેવો જોઈએ. મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.